ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા સરકારને પત્ર લખીને ચૂંટણીને લગતી બીએલઓ કામગીરીનો ભાર ઘટાડવા માટેનો અનુરોધ કર્યો. બાળકોને ઉત્તમ અભ્યાસ કરાવી શકે તે માટે શિક્ષકો સતત ચિંતિત.
બીએલઓની કામગીરી ભાર ઘટાડવા માટે અનુરોધ કર્યો છે. જો બીએલઓની કામગીરી પ્રાથમિક શિક્ષકો પાસે ન કરાવવામાં આવે તો શિક્ષકો બાળકોને વધુ સારી રીતે અભ્યાસ કરાવી શકે તેવી રજૂઆત કરાઈ છે.
હમણાં જ નવું સત્ર ચાલુ થયું, પહેલા ધોરણમાં આંગણવાડીમાં બાળકો દાખલ થયા છે. શાળાની તમામ માહિતી ઓનલાઈન ડાયસથી ભરવાની છે અને આ બધી સમગ્ર બાબતની કામગીરી હોવાના કારણે એને બીએલઓનો એક પત્ર નિર્વાચન અધિકારી સાહેબ શ્રીએ કરેલો છે કે અન્ય કેડરને પણ આમાં જોડવા. પંચાણું ટકા પરિસ્થિતિ ગુજરાતની એવી છે કે પ્રાથમિક શિક્ષકોને જે આ કામ સોંપવામાં આવે છે અને સરકારે એ પણ કહ્યું છે કે દર ત્રણ વર્ષે એ લોકોને બદલવા માગણી મુજબ, તો એ બદલવામાં પણ નથી આવતા. એટલા માટે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘે બીએલઓની કામગીરી.